મેં તો પ્રેમની પીરસી થાળી, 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 મેં તો પ્રેમની પીરસી થાળી.
વર્ષોના મહાના એક પછી એક વીતી રહ્યા છે. આ બાજુ બાળ રૂપે રહેલા પ્રભુ યૌવન વયમાં આવી હવે બાળક યુવાન થાય તો આપણને સૌથી પહેલા શેનો વિચાર આવે?
લાઈટ ગઈ? લાઈટ ગઈ? લાઈટ ગઈ? હા? ચાલુ છે.
રાઈટ, તેને પરણાવવાનો, બરાબર છે? એવી જ રીતે એમના માતા પિતાને પણ નેમકુમારને પરણાવવાના વિચારો આવે છે, પણ આ તો વૈરાગી નેમકુમાર પરણવાની ના પાડે છે. ત્યારે કૃષ્ણ મહારાજા અને નેમકુમારની ભાભીઓ નેમકુમારને લગ્ન કરવા માટે સમજાવે છે. જ્યારે નેમકુમાર મુખમાં લગ્ન કરવાની હા પાડે છે, ત્યારે ઉગ્રસેન રાજાની ગુણવાન પુત્રી રૂપાળી રાજુલ સાથે નેમકુમારના લગ્ન લેવાય છે અને લગ્નની કંકોત્રીઓનું લેખન થાય છે. તો કંકોત્રી લેખન કરવા પધારશે આપણા શ્રી સંઘના જગત શ્રેષ્ઠી તથા ટ્રસ્ટીશ્રીઓ. તો let us enjoy કંકોત્રી લેખન. ચાલો નિહાળીએ.
કંકુ.
જે જાજરમાન શ્રેષ્ઠીશ્રીઓ તથા નગર શ્રેષ્ઠી વગેરે રાજુલ અને નેમના લગ્નની કંકોત્રીઓ ખૂબ ઉલ્લાસથી લખી. ચારે બાજુ ઠાઠ માઠથી લગ્નની તૈયારીઓ ચાલી રહી છે. આપણા જાજરમાન નગર શ્રેષ્ઠ તથા ટ્રસ્ટીશ્રીઓએ ખૂબ ઉલ્લાસપૂર્વક નેમ અને રાજુલના લગ્નની કંકોત્રીઓ લખી લીધી. ચારે બાજુ ઠાઠ માઠથી લગ્નની તૈયારીઓ ચાલી રહી છે. લગ્ન એટલે સંસારીઓનો મહત્વનો પ્રસંગ, બરાબર ને? પછી તો કહેવાનું જ શું હોય? ધવળ મંગળ ગીતો ગવાઈ રહ્યા છે, ચારે બાજુ શુકનવંતા કામો થઈ રહ્યા છે. આ બાજુ રાજુલની મહેંદી રસમનું આયોજન કરાયું છે. તો ચાલો પણ આપણે પણ માણીએ. Let's enjoy રાજુલની રસમ. કંકોત્રી લેખન થઈ ગયું, રાજુલના હાથમાં મહેંદી પણ મુકાઈ ગઈ. લગ્નનો દિવસ આવી ગયો. ઓહો, નેમકુમારની તો જાન જવા માટે તૈયાર થઈ ગઈ છે. ઉગ્રસેન રાજાના ઘરે જાન આવી રહી છે. નેમકુમારનો વરઘોડો આવી રહ્યો છે. Let's enjoy.
लगता है दूल्हे का सेहरा सुहाना लगता है, दुल्हन का तो दिल दीवाना लगता है।
पल भर में कैसे बदलते हैं रिश्ते, पल भर में कैसे बदलते हैं रिश्ते, अब तो हर अपना बेगाना लगता है, दूल्हे का सेहरा सुहाना लगता है, दुल्हन का तो दिल दीवाना लगता है।
ढोल बाजे ढोल बाजे, धाय धाय धम धम धाय, नगाड़ संग ढोल बाजे ढोल बाजे, धाय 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 धम धाय। धिक तड़ाक आ जाओ के सराट पैरों से बीड़ी जरा खोल, नगाड़ संग ढोल बाजे ढोल बाजे, धाय धाय धम धम धाय, नगाड़ संग ढोल बाजे ढोल बाजे, धाय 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 धम धाय। धिक तड़ाक आ जाओ के सराट पैरों से बीड़ी जरा खोल, नगाड़ संग ढोल बाजे ढोल बाजे, धाय धाय धम धम धाय, नगाड़ संग ढोल बाजे ढोल बाजे, धाय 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 धम धाय। धिक तड़ाक आ जाओ के सराट पैरों से बीड़ी जरा खोल, नगाड़ संग ढोल बाजे ढोल बाजे, धाय धाय धम धम धाय, नगाड़ संग ढोल बाजे ढोल बाजे, धाय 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 धम धम।
ઉપર ચડી જાઓ, ઉપર ચડી જાઓ.
ઉપર આવશો તો અમે નીચે તમે તો ઊભા ઊભા જ પાંદડું તોડી શકશો.
પાંદડું તોડવાનું.
જો
નહીં
પાંદડું તોડી અને પછી નીચે ઉતરી જાઓ.
ગીત નહીં વાગે.
નહીં વાગે એમ છે.
આ બોલે છે ઈ જ છે.
એક એક પગનું, એક એક પગનું, પેલા એક પગતા જાઓ. શેમાંથી ધીમે ધીમે જ ખાલી છેલ્લે છેલ્લે પછી એમાં એમાં રાખતા જાજો પાછા. બસ અહીં રાખતા જાઓ બાજુમાં.
વેવાણ ઝઘડા.
બસ હવે ખાલી ચોખાથી
ખાઈ દીધો, હું ખાઈ ગઈ.
બસ હવે પૂરું.
બસ હવે.
બચાવો, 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 કોઈ તો અમને બચાવો, કોઈ તો અમને બચાવો.
અરે રે, બીજું માઇક દેજો, બીજું માઇક, માઇક. રે, અવાજ ક્યાંથી આવી રહ્યો છે?
અમે જંગલના નિર્દોષ પ્રાણીઓ છીએ, અમારો શું અપરાધ છે?
અરે, ક્યાંથી આવી રહ્યો છે અવાજ?
અમે ઝરણાનું પાણી પીએ છીએ, અમે જંગલનું ઘાસ ખાઈએ છીએ.
આ અવાજ ક્યાંથી આવી રહ્યો છે?
હે પ્રભુ, અમને બચાવો, અમને બચાવો. હે યાદવ કુલ શણગાર, તમારા લગ્ન મંડપમાં તમારા નવા જીવનની શરૂઆત થશે, તેની ખુશાલીમાં અમારો અંત થશે. તમે તો તારણહાર છો પ્રભુ, તમે અમારો પોકાર નહીં સાંભળો તો અમારું શું થશે?
બચાવો પ્રભુ, બચાવો. તમે તો દયાના સાગર છો, કરુણાના ભંડાર છો.
ઓહ, આ અવાજ ક્યાંથી આવી રહ્યો છે?
અનાથ એવા અમારું રક્ષણ કરો પ્રભુ, અમારું રક્ષણ કરો.
આ અવાજ ક્યાંથી આવી રહ્યો છે? ઓહો, આ અવાજ, આ પશુઓનો પોકાર, આ પશુઓનો પોકાર ક્યાંથી આવી રહ્યો છે? આ એમની કરુણ ચિચિયારીઓ, મારા લગ્ન નિમિત્તે આટલા બધા અબોલ અને નિર્દોષ પ્રાણીઓના જીવનનો અંત. ના ના ના, આવું ક્યારેય નહીં બને. મારા જીવનની શરૂઆત અને આટલા બધા અબોલ અને નિર્દય પ્રાણીઓના જીવનનો અંત, ના ના ના, આવું ક્યારેય નહીં બને. તમારા કરુણ અવાજથી મારું હૃદય રડી ઉઠ્યું છે, મન ઉદાસીન બની ગયું છે. તમારા અંતરના ઊંડા નિસાસા મારાથી નથી જોવાતા. તમારા અંતરના ઊંડા નિસાસા મારાથી નથી જોવાતા. જાઓ જાઓ મારા વહાલા મિત્રો, આજથી હું તમને અભયદાન આપું છું. આજથી હું તમને અભયદાન આપું છું. મારે હવે લગ્ન નથી કરવા. મારે હવે આ સંસારમાં નથી રહેવું. આ સ્વાર્થી એવા સંસારમાં મારે હવે નથી રહેવું. હું તો હવે દીક્ષા જ લઈશ. હું હવે આ સંસારમાં નહીં રહું. મારે આ સંસારમાં નથી રહેવું. એવું બોલે
પશુઓના પોકાર સાંભળી
હા,
હે?
કરુણાના સાગર એવા નેમકુમારનું હૃદય
નથી ચાલુ.
કોઈ કે નથી આવી હતી.
એ બેન હલો ના બોલતી હું.
કરવાનો નિર્ણય કર્યો.
નથી ચાલુ માઈક.
ચાર્જિંગ નથી. હલો હલો, ચાર્જિંગ નથી. અહીંયા કના ફિટ.
ચાર્જિંગ નથી. અરે મણી લક્ષ્મી માં ખબર બધા મેં દીધો ચાર્જિંગ વગર દીધી.
હે હા, અરે ખોવાઈ જશે એમ ન કર.
દેતો દેતો.
ખૂબ આઘાત લાગે છે. જેણે ક્યારેય જમીન પર પગ નથી મૂક્યો, જે પાણી
બહાર પડ્યું છે.
મને ન મળી.
માંગે ત્યાં દૂધ હાજર થાય,
પડદો બંધ કરવાનો છે.
હવે પડદો બંધ તો બંધ
હજારો સેવકો જેને
ક્યારે
કરો યાર.
પાર થતા હોય એવો
મને સાંભળાતું
મારે અહીંયા આવી જવાનું પાછું?
લાડકવાયો પ્રાણથી પણ પ્યારો દીકરો જ્યારે ભીક્ષા લેવાની
હજી વાર છે.
અરે હવે સ્ક્રિપ્ટ દેખાય.
વાત કરે ત્યારે એની મમતાનું મારું કાળજું.